નમસ્કાર મિત્રો, હું નિમેશ પટેલ. હમણાં તાજેતરના સમાચાર પ્રમાણે કેનેડામાં ફરી એકવાર પ્લેન દુર્ઘટના બની, જેમાં સોમવારે પ્લેન લેન્ડિંગ સમયે એરપોર્ટ પર કેટલોક બરફ છવાયેલો હતો, પણ એ સાફ કર્યા પછી જ્યારે પ્લેન લેન્ડ કરતું હતું એ સમયે પ્લેન પલટી ગયું. તો એની પાછળનું શું કારણ હતું એના વિશે વિગતે ચર્ચા કરીએ. સોમવારે સ્થાનિક સમય મુજબ કેનેડાના ટોરન્ટોના પિયર્સન એરપોર્ટ પર પહોંચતા જ ડેલ્ટા એરલાઇન્સનું પ્લેન પલટી ગયું. ડેલ્ટા એરલાઇન્સની ફ્લાઇટ ડીએલ અડતાલીસ ઓગણીસ તરીકે કાર્યરત સીઆરજે નાઇન હંડ્રેડ મોડેલનું વિમાન સામેલ હતું, જેમાં સત્તર લોકો ઘાયલ થયા. મિનિયાપોલિસથી આવેલા આ વિમાનમાં છોતેર મુસાફરો અને ચાર ક્રૂ સભ્યો હતા, એટલે કુલ એંસી મુસાફર હતા. એરલાઇન્સે જણાવ્યું હતું કે ગ્રેટર ટોરન્ટો એરપોર્ટ ઓથોરિટીએ બપોરે લગભગ બે અને પંદર વાગે આ ઘટનાની પુષ્ટિ કરી. એરપોર્ટ કામગીરી લગભગ અઢી કલાક માટે અસ્થાયી રૂપે બંધ કરવામાં આવી હતી અને તપાસ માટે રનવે પર બંધ કરવામાં આવ્યા. સામાન્ય રીતે એ કારણ સામે આવેલું હતું કે જે રનવે ઉપર જે બરફ છવાયેલો હતો એ બરફ સાફ કર્યા પછી જ્યારે પ્લેન એ લેન્ડિંગ કર્યું તો લેન્ડિંગના સમયે સામેથી પવનો વધારે ઝડપ હતા અને ત્યાં આગળ બરફ છવાયેલો હતો, તો એનાથી પ્લેન લપસી અને પલટી ગયું હશે. વિમાન પલટી જવાનું કારણ સ્પષ્ટ થયું નથી, પરંતુ હવામાન પરિસ્થિતિઓ એક પરિબળ હોઈ શકે છે. કેનેડાની હવામાન સેવાઓ એકાવન કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે બરફ અને પવન ફૂંકાયા હોવાનો અહેવાલ આપ્યો અને ચાલીસ એટલે કે પોસઠ કિલોમીટર પ્રતિ કલાક સુધી પવન ફૂંકાયો હતો. તે સમયે તાપમાન સોળ પોઈન્ટ પાંચ ડિગ્રી ફેરનહીટ એટલે માઇનસ આઠ પોઈન્ટ છ ડિગ્રી સેલ્સિયસ હતું. તાપમાન ખૂબ ઓછું હતું, પવન વધારે હતો. એટલે જો લેન્ડિંગ સમયે સામેનો પવન હોય અને જો વિમાન ડગમગી ગયું હોય અને એક બાજુનું વિંગ્સ જો નીચે ટકરાયું હોય તો પ્લેન એ પલટી જવાની સંભાવના વધુ રહે છે. આ વિમાનમાં સોળ પ્રવાસીઓ અને ચાર ક્રૂ મેમ્બર મળીને એંસી લોકો હાજર હતા, પર કોઈ જાનહાનિ થઈ નથી, માત્ર સત્તર લોકો ઈજાગ્રસ્ત થયા હતા. અહીંયા આગળ તમે નીચે ફોટો જોઈ શકો. હવે આ જે પ્લેન દુર્ઘટના બની, પ્લેન પલટી ગયું, તો એ સમયે પ્લેનમાંથી બહાર નીકળતા લોકો તમે અહીંયા આગળ વિડીયો જોઈ શકો. ઊંધા થયેલા પ્લેનમાં પ્લેનમાંથી લોકો આ રીતના બહાર નીકળ્યા, બાજુમાં એનો વિડીયો જોઈ શકો. હવે આની ચર્ચા કરવી કેમ જરૂરી બનશે? તો અત્યારના સમયમાં આટલી આધુનિક ટેકનોલોજી હોવા છતાં પણ આવી કેટલીક ઘટનાઓ બને છે. હમણાં તાજેતરમાં પણ ઘણી બધી ઘટનાઓ બની, જેમાં અમેરિકામાં એક આર્મી હેલિકોપ્ટર અને એક જેટ ટકરાયા તો તમામ લોકોના મોત થયા. એના પહેલાં દક્ષિણ કોરિયામાં પણ એક પ્લેન જે એરપોર્ટની દિવાલ હોય દિવાલ સાથે ટકરાયું, જેમાં તમામ એકસો ઓગણએંસી લોકોના મોત થયા.
હમણાં રશિયાએ અઝરબૈજાનનું એક પ્લેન હતું જેટ, કે જેમાં ઘણા બધા મુસાફરો મુસાફરી કરી રહ્યા હતા, તો એને યુક્રેનનું ડ્રોન સમજી અને મિસાઇલ દ્વારા તોડી પાડવામાં આવ્યું. આટલી અદ્યતન ટેકનોલોજી હોવા છતાં પણ આમાં નિર્ણય લેવામાં કંઈક ને કંઈક એવી ખામી રહી જતી હશે કે જેનાથી આ ઘટનાઓ બનતી હશે. તાજેતરમાં બીજી કેટલીક ઘટનાઓ બનેલી છે, અહીં આગળ જોઈ શકો. ઉત્તર અમેરિકામાં એક મહિના કરતાં ઓછા સમયમાં આ ચોથો મોટો હવાઈ હુમલો દુર્ઘટના બની, જેમાં ઓગણત્રીસ જાન્યુઆરીના રોજ વોશિંગ્ટન ડીસી બે વિમાનો હતા, એક હતું પેસેન્જર વિમાન, એક હતું આર્મી હેલિકોપ્ટર, એમની ટક્કર થઈ, તમામ સુડસઠ લોકોના મોત થયા. એક ફેબ્રુઆરીના રોજ ફિલાડેલ્ફિયામાં છ લોકોને લઈ જતું એક મેડિકલ ટ્રાન્સપોર્ટેશન પ્લેન ક્રેશ થયું, સાત લોકો માર્યા ગયા અને જમીન પર એક વ્યક્તિનું મોત થયું. જ્યારે સામાન્ય રીતે પ્લેન જે ઉડતું હશે એ સમયે એને જમીન કરતાં પાણીની સપાટી પર વધારે રાખવામાં આવશે. પાણી એટલે સમુદ્ર ઉપર ઉડશે. એનું એ કારણ મુખ્ય હશે કે જો કોઈ પણ આકસ્મિક પરિસ્થિતિ હોય તો એને પાણી પર લેન્ડ કરાવી શકાય અને ઝડપી મદદ પણ મેળવી શકાય. હવે જમીન પર કેવું હશે કે જો પ્લેન જમીન પર હશે અને જમીન પર પડશે તો નીચે રહેલા લોકોને પણ નુકસાન પહોંચાડી શકે, જે આગળ તમે જોઈ શકો. જમીન પર જ અન્ય એક વ્યક્તિનું પણ મોત થયું. છ ફેબ્રુઆરીના રોજ અલાસ્કામાં એક નાનું વિમાન તૂટી પડતો દસ લોકોના મોત થયા. ડિસેમ્બરમાં દક્ષિણ કોરિયામાં એક વિમાન અકસ્માતમાં એકસો ઓગણએંસી લોકોના માર્યા ગયા. U S National Transportation Safety Board એનટીએસબીના અકસ્માત ડેશબોર્ડ મુજબ બે હજાર ચોવીસમાં વૈશ્વિક સ્તરે એટલે આખા વિશ્વમાં બસો સત્તાવન જેટલા જીવલેણ અકસ્માતો થયા, જ્યારે બે હજાર ચૌદમાં તેની સંખ્યા ત્રણસો બાસઠ હતી. એટલે બે હજાર ચોવીસમાં તેમાં ઘટાડો તો થયો, પણ હજુ પણ અકસ્માતોનો બનાવ બનતો રહે છે. આ જોઈ શકો તમે અઝરબૈજાનનું પ્લેન જે રશિયા દ્વારા યુક્રેનનું ડ્રોન સમજી અને તોડી પાડવામાં આવ્યું, તેમાં પણ ઘણા બધા લોકોના મોત થયા હતા. દક્ષિણ કોરિયા કે જ્યાં આગળ પ્લેન દિવાલ સાથે ટકરાયું અને તેમાં એકસો ઓગણએંસી લોકોના મોત થયા. આ માહિતી મેળવી આપણે કેનેડામાં જે પ્લેન દુર્ઘટના બની તેના વિશે.